જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9 થઈ ગયા છે. 9 વાગે રોજની જેમ હું મારું કામ લઈને બેસી ગઈ છું કે શાક સુધારવા માટે. તો જો આ ચોરી લઈ લીધી છે, ચોરીની સીંગું અને બટેટા છે, ચોરી બટેટાનું શાક કરવું છે. અને આ બાજુ જો આ બીજી ચોરી જેવી જ સીંગું લઈ લીધી છે. તમને દેખીતા ચોરીની સીંગું હોય એવી જ લાગે છે, પણ આ ચોરીની સીંગું નથી. ને આ છે કારેકડો, કે અત્યારે જો એ બજારમાં બધે મળે જ છે ચોમાસાની ઋતુમાં, નાનો બધે છે ને સંભારો બનાવે છે. ત્યારે આપણે ચોરીનું શાક બનાવશું અને આ છે ને કારેકડો, એનો આપણે સંભારો બનાવશું. જો કે એ સંભારો તો હું પહેલી વખત જ બનાવું છું, ક્યારે અમે બનાવ્યો નથી, એટલે હવે કેવોક થાય ને ખાવામાં બધાને કેવોક લાગે તો જોઈએ. કારેકડો જો અત્યારે તો બજારમાં મળી જ જાય છે, પણ અમે તો વેચાતો નથી લીધો. મારા બાજુવાળાને એને ક્યાંક એને સગાને ત્યાંથી આવ્યો હતો ને, એટલે એણે એક સંભારો બનાવ્યો અને એક સંભારાની સીંગું મને આપી કે હાલે બનાવવું હોય તો લઈ જા. એટલે હું એ ટ્રાય કરવા માટે લેતી આવી છું. ચાલો આપણે શાક સુધારીએ અને પછી એ સુધારી નાખીએ અને એનો સંભારો છે કેવી રીતે બનાવે એ પણ કહું. ને આજે જો રવિવાર છે એટલે મારી મીસુબેન ઘરે જ છે, તો એ ભાઈ હજી નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી મીસુબેન કંઈક મૂડમાં આવે, કેમ કે 9 વાગે છે એટલે હજી તો ઉઠી જ છે. તો હાલો ફટાફટ શાક સુધારી અને પછી સંભારો વઘારી નાખીએ. તો મેં શાક તો વઘારી લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ, જીરું અને હિંગ નાખીએ અને આ કારેકડાનો જે ઓલો છે સંભારો એ આપણે વઘારી નાખીએ. અને આપણે હવે થોડીક વાર આને ચડવા દઈએ. હવે ખાવામાં તો જેવો થાય એવો, પણ આને સરસ થોડીક વાર ચડવા દઈએ. એમને મારા બાજુવાળાએ કીધું હતું, એ કે એને એકદમ કડક થવા દે તો જ ભાવશે, ન કરે એ કે કડવો હોય ને એટલે એની કડવાશ ન જાય એમ. તો આપણે એને એકદમ કડક થાય ત્યાં સુધી ચડવા દઈએ. અને આપણો સંભારો જો બહુ મસ્ત બની તૈયાર થઈ ગયો છે અને એકદમ જો કડક સીંગું થવા દીધી છે, એટલે કડકડીયો સંભારો બની ગયો છે. હવે આપણે એને મૂકી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું ને મમ્મી મેંદરડા જવા માટે તૈયાર થઈ ગયા છે અને રિક્ષામાં જવાનું છે.
હું ને મીસુબેન જો તૈયાર થઈ ગયા છે અને અમારે આજે રિક્ષામાં જવાનું છે કાં. અને જો કોક કોક છાંટા આવવા માંડ્યા છે. હવે હું ને મીસુબેન બહાર ઊભી અને રિક્ષાની રાહ જોઈએ. હમણાં રિક્ષા મળી જાય ને, એટલે આજ રવિવારે જવું છે ને, એટલે મીસુબેનનો વાર આવી ગયો ને, મીસુબેનનો વારો ઓછો આવે છે કાં?
હા.
જો અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને અમારે મીસુબેનને તૈયાર થઈ ગયા છે અને અમારે જવું છે મામાની ઘરે. કેમ મીસુબેન?
હા.
હે, અમારે જો મીસુબેનના મામાની ઘરે જવાનું છે એટલે હા, હેતાંશભાઈને રાખડી બાંધવા.
હેતાંશભાઈને રાખડી બાંધવા.
મીસુબેનને બહુ ઉતાવળ છે કા રાખડી બાંધવાની, એટલે તો જો અમે અત્યારે 5 વાગે ફ્રી થઈ અને જઈએ છીએ. સવારમાં તો જો હું મીસુબેનને મેંદરડા ગયા હતા, થોડી ઘણી ખરીદી કરી કા મીસુબેન?
મોજડી લેવી હતી.
હા, મીસુબેનને મોજડી જ લેવી હતી, પણ છે ને આજે રવિવાર હતો ને એટલે દુકાન ખુલ્લી નહોતી, એટલે બંધ હતી, એટલે મોજડી તો કંઈ લેવાની નહીં. પછી બીજી બધી વસ્તુ છે ને એ લઈ લીધી અને અમે આવી ગયા.
જો અમે મામાના ઘરે આવી ગયા છે ને હેતાંશભાઈની રાખડી બાંધવાની છે અમારે.
જો રાખડી બાંધવાની છે હેતાંશભાઈની કા, એટલે અમે આવ્યા છે. હેતાંશભાઈ છે ને કાલ મામાના ઘરે વહી જવું છે અને એનું ફર્સ્ટ રાખડી છે કા હેતાંશભાઈની છે ને ફર્સ્ટ રાખડી. હા, પેલું રક્ષાબંધન છે ને, એટલે મીસુબેન છે ને એના દીદી લાઈટકા લાઈટકા દીદી હોય એ રૂબરૂ આવ્યા કા.
હા, રૂબરૂ રૂબરૂ આવ્યા કે આપણે છે ને રૂબરૂ બાંધી દઈએ. હા, પણ આજે તો રક્ષાબંધન નથી એટલે આજ તો અમે ખાલી આપી દેવું. હજી રક્ષાબંધનના દિવસે એને મમ્મી બાંધી દે કા? હા હા
દઉં છું.
હા, મીસુબેન છે ને રાખડી ખાલી બાંધે છે, એમ જ રાખજે હો, પછી રક્ષાબંધન ને દી બાંધી લે બેન. હા, અને યુગાંતભાઈ કેદી બાંધવાની છે?
રવિવારે રક્ષાબંધન.
શનિવારે છે રક્ષાબંધન કા? તો યુગાંતભાઈને છે ને અમે શનિવારે બાંધવા આવશું કા પાછા? હા હા, તો ત્યારે એના દીદી બાંધવા આવશે અને હેતાંશભાઈને તો વહી જવું છે ને મામાના ઘરે, એટલે એનું જો ફર્સ્ટ રક્ષાબંધન આજે ઉજવાઈ જશે કા? હા.
અને મારા ભાઈને તો રાખડી તો બાંધી લે, તો હવે મારી મમ્મી રાખડી બાંધે ને હું એને ચોકલેટ આપું છું.
હા, જો ચોકલેટ હોતી ભાઈ માટે લઈ આવ્યા છે મીસુ દીદી કા? ચોકલેટ તો બતાય હેતાંશને દઈ દે, આખી આખી ખાઈ જાય ચોકલેટ, ખાવાનો નથી કઈ કા? હા, જો મીસુ દીદી અને ભાઈ માટે ચોકલેટ હોતે લઈ આવ્યા તો એને ચોકલેટ આપી દે, કઈ કે રાખડી બાંધવા જાવીશ ને તો ચોકલેટ તો લેવી જ છે, એટલે ચોકલેટ લઈ આવી છે. હેતાંશભાઈને તો રાખડી મીસુબેને બાંધી દીધી ને હવે મામીને બાકી હતી કા? મામી નગર કાલે વૈયા જવાના છે રક્ષાબંધન ને તો હશે જ નહીં, એટલે આપણે મામીને પણ રાખડી એની લેતા આવ્યા છીએ અને એને પણ બાંધી દઈએ. કેમ તરત જ બાંધી રક્ષાબંધનની વાટ જોઈ?
આજને જ બાંધી દો.
હા, એને આજ રક્ષાબંધન અગાઉ આવી ગઈ છે, એને ચોકડીયું ન જવાનું હોય કા? હાલે તો જો આ મામીની અમે આજ મીસુબેન કા મીસુબેન હે બાંધી દઈએ મામીને હોતે. જો કલ્પાને આજ રાખડી બાંધી દીધી છે, અમે અગાઉ રક્ષાબંધન ઉજવી લીધી છે અને હેતાંશભાઈને તો દઈ દીધી છે, એટલે મમ્મી રક્ષાબંધન નથી જ બાંધ, કેમ કે એને પેલું જે રક્ષાબંધન આવે છે એટલે આ તો રાખડી ખાલી મીસુબેન આપી ગયા કા? એ ખોટના બેન છે મારા મીસુબેન. મીસુબેનના મોટા મામી જો અમારા માટે સોડા તૈયાર કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અમને ચા તો પીવડાવી દીધો, હવે કે સોડા પીવડાવી દઈ કા? એટલે મહેમાનને કે સોડા પી દે, મહેમાન જાય.
મહેમાનને તમારે રોકવા છે પણ મહેમાન રોકાતા નથી.
મહેમાન તમને ખબર છે કે રોકાય એમ જ નથી કા? એટલે તો ચાલો અમારી સોડા તૈયાર થઈ ગઈ છે, સોડા પીને ફટાફટ અમે જઈએ. તો જો મેં ખડિયા ગયા ત્યાં ખડિયાથી પછી આવતા રહ્યા, આવીને જમી લીધું, વાસણ ઉટકીને જો નવરા થઈ ગયા છીએ. 8:30 થયા છે અત્યારે ઘડિયાળમાં. તો જો હું ત્યાં ગઈ ત્યારે બ્લાઉઝ અધૂરું હતું, તો હું કાલે અત્યારે અધૂરું છે ને પૂરું જ કરી લઉં એમ. તો 8:30 જ થયા છે ઘડિયાળમાં, તો હમણાં 9 કે 9:30 થાય ને તો અધૂરું છે એ પૂરું થઈ જાય એમ. તો અત્યારે જો બીજું કંઈ કામ નહોતું ને તો હું બેસી ગઈ છે મશીને, અને હું હાલો ફટાફટ છે ને બ્લાઉઝ એટલું પૂરું કરી નાખું એમ. અને મીસુબેનને તો જો FA1ની એની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે, એટલે પેપરની તૈયારી કરે છે. થોડુંક તો તૈયાર કરી લે, તારો બેગ તૈયાર કરી લે, એવું બધું કરી લે ને તો હું મારું મશીનનું કામ પતાવી દઉં એમ. એટલે હું હાલો મારું કામ કરું છું, મીસુબેન એનું કામ કરે છે. અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.